વાગરાની વિલાયત જીઆઈડીસીમાં બિરલા ગ્રાસિમ કંપનીના જીએમ અને ભંગારીયાઓ સહિતના મળતિયાઓએ ત્રણ કરોડ રૂપિયા ઉપરાંતનો ચૂનો કંપનીને ચોપડી દેતા નોંધાયેલી પોલીસ ફરિયાદને પગલે પોલીસે છ લોકોની ધરપકડ કરી હતી. કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા તેઓના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. વાગરા તાલુકાના વિલાયત ખાતે આવેલી બિરલા ગ્રાસિમ કંપનીમાં જનરલ મેનેજરે મળતિયાઓ સાથે મળીને કંપનીના ત્રણ કરોડનો ચૂનો ચોપડી દેતા પોલીસ ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં ભંગારિયા સહિત તમામની ધરપકડ કરવામાં આવી હતી અને આજરોજ કોર્ટમાં રજૂ કરતા તેઓના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. વાગરાની વિલાયત જીઆઈડીસી સ્થિત આદિત્ય બિરલા ગ્રાસિમ કંપની ખાતે કંપનીના જનરલ મેનેજર અને સાત મળતિયાઓ સાથે મળીને ત્રણ કરોડ રૂપિયાનો ચૂનો ચોપડી દેતા પોલીસ ચોપડે ફરિયાદ દાખલ થઈ હતી. વાગરાની વિલાયત જીઆઈડીસીમાં આવેલી બિરલા ગ્રાસિમ કંપનીના ફાઇબર ડિવિઝનના સ્ક્રેપ લેતા કોન્ટ્રાક્ટર અને કંપનીના જનરલ મેનેજર સહિત અન્ય લોકો સાથે મળી વજનમાં ઘપલો કરતા હોવાનું સામે આવ્યું હતું. કંપનીના જવાબદાર અધિકારીઓ વાગરા પોલીસ મથકમાં ફરિયાદ આપતા તપાસમાં આઠમી જાન્યુઆરીના રોજ આરોપી અજમતુલ્લા ખાન, રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરેટર ધર્મેશ ઉર્ફે ધમો ભંગારીઓ, સુપરવાઇઝર રહેમતુલ્લા ખાન, વે બ્રિજનો ઓપરેટર દર્શનભાઈ પ્રજાપતિ, વિલાયત ગામના સરફરાજ સૈયદ, સિક્યુરિટી ગાર્ડ કમલેશ સિંહ, ટેમ્પો ડ્રાઈવર સંજય કુમાર સહિતના કંપનીના જનરલ મેનેજર જિગ્નેશ મહેતા સાથે મળી કંપનીના સ્ક્રેપ ભરવા આવતી ગાડીમાં સ્ક્રેપમાં વજનમાં ફેરફાર કરવાનું ગુનાહિત કાવતરું રચ્યું હતું. જેમાં તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ આઈસર ટેમ્પો નંબર જી જે સોળ એ you zero six double એટની જગ્યાએ બીજા વાહનનું વજન કરાવી ટેમ્પોમાં ભરેલા સ્ક્રેપનું મૂળ વજન કરતા ત્રણ હજાર છસો ને એસી કિલોગ્રામ વજન ઓછું કરાવી રૂપિયા છ લાખ એકાવન હજારની કંપની સાથે છેતરપિંડી કરી. એટલું જ નહીં પણ આરોપી અજમતુલ્લા ખાન તથા રોયલ એન્ટરપ્રાઇઝના માલિક ધમો ભંગારીઓ ધર્મેશ તથા કંપનીના જનરલ મેનેજર જિગ્નેશ મહેતાએ કંપનીને વર્ષ બે હજાર સત્તરથી આજ દિન સુધી છેતરપિંડી કરી કુલ છ વર્ષમાં આશરે ચાર ગાડીઓના સ્ક્રેપ કંપનીની બહાર કાઢ્યા હતા, જેની અંદાજિત કિંમત આઠ કરોડ બાણું લાખ રૂપિયા હોવાની સપાટી વિગત પર આવી હતી. ગત આઠમી તારીખે બહાર પડેલા આ તફાવતના કારણે ગણતરી કરતા અત્યાર સુધીમાં ત્રણ કરોડ બાર લાખ વીસ હજારની છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આરોપીઓ આશરે દોઢ એક વર્ષથી ડિજિટલ સિસ્ટમથી છેતરપિંડી કરતા અને અગાઉ એસએપી સિસ્ટમ હોય તેમાં પણ છેડછાડ કરતા હોવાની વિગતો પ્રકાશમાં આવી હતી, જેને પગલે આદિત્ય બિરલા ગ્રાસિમના આસિસ્ટન્ટ જનરલ મેનેજર રાઘવભાઈ હારિક પુરોહિતનાએ વાગરા પોલીસ મથકમાં આઠ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ટેકનિકલ સર્વે, હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીઓની માહિતી મેળવી કુલ છ આરોપીઓને ગણતરીના સમયમાં જ દબોચી લીધા હતા. ફરાર આરોપીઓ પોલીસ ધરપકડી દીધું તેને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે ગત આ બનાવ સંબંધે ભંગાર કૌભાંડમાં સંડોવાયેલા આરોપીઓને વાગરા કોર્ટ સમક્ષ રજૂ કરી સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.